એ આડું કરતે પડો ને ઢોરા પડશે.
હે સકાબા,
હા, ચમડા દઈ આવશે હવે.
આ તો ગામમાં જઈ આવો, અમે ઘણા દાડા થઈ ગયા છે.
હા, હાડો, આમે મુએ નહીં જો મને.
તો ગામમાં આટો મારી આવો. હા હા,
ઓય, બીજું બધું શાંતિ છે હવે.
રેડી છે એટલે.
ઓ
હે, પેલો દીનો આવે રસ
હા, ઓવે
ખબર છે તમારે અહીંયા કાંઈક કેસ ચાલુ છે ને? આજ મારે કોઈ એકલો ધચ્યો છે, તું તાર માર, હું કઈ કહેવાનું નહીં. હું ખાલી આમ સમજો કીધું એટલે આમાં તો હું સોડિયા રાખશે, પોતે એકલા છે, કઈ કરી કહેવાના નહીં. રેડી ને?
જબર કામ આયા.
તું છે ને જઈને આ સાઈડ આવ્યો, આ સાઈડ છે ને અમે ગભે આમ પિચકાવાનો અને પછી દીકરી કરી ગયા.
હા, લ્યો તો
રેડી ને? હું બેઠો તો તારે વધારે કાંઈ રેડી.
હાડો.
એટલે એ આ તો નથી લે.
તું ભાળતો નહીં ભોડા, આમાં આમાં હેડ્યો.
પણ ભયા, હું તો સાઈડમાં અડે દોરે છે, તમે કોણ ચમ આમ કરો છો?
એટલે આમ તો દીના કોને તમારો વાંક છે, તમે અમે તો બે રાત જ હતા.
આ સાઈડમાં છે ભોળ. હા, હેડ્યો ને મત
બે
એટલે એટલે હમ તો
સાઈડમાં હેડ્યો તો એમ ઢાળે ને મજા નહીં આવે તો પાછી.
આ તું યાદ રાખજો, આ બે ધોલો તો યાદ રાખજે.
હા હશે હશે, હવે તો
ઘણી હીરાવેદી ના કરો તમે, યાદ રાખજો.
અલ્યા અલ્યા, આજે પાવર કરારો ક્યાં ઠઠાઈ જઈશ પાછી.
હશે. એટલે હવે આપણે રેડી મેળાયો છે, પોતે એકલા હતા ને, એ હવે તો લડી લે.
તું તો હેડી તો માર્કિંગ મારી દઈશ.
ચાલે આમ કરતો કરતો આવે છે તો
કશું નહીં, થોડોક બબાલ કહીને આવ્યો હતો.
ચાલ આંગા થઈ
એટલે ઓલો કાળુબાન છોકરો નથી એક તો, એના વાંક ને સામેથી મને મારે બેટે બે છોડી કરી.
હોવે
બોલો
તો તને કઈ આવડતો નથી?
શું કરે? અહીંયા એનો ભાઈબંધ હારે હતો ઓલો સગલો.
ઓલો શકો એવું છે એમ?
ઓય ચેવી સોડે. ઓય
તો અહીં આપણે બે કાળો બાગન દાવો છે.
અરે રાવ નહીં, એને મારે સોડવી છે, મારે સોડવી છે. ચમ એને મને સોડી એટલે?
વાત તો હાલ એને શીખામણ તો આલવી પડશે.
હોય હોય, અહીંયા ઘણા ડોન બની ગયા છે લાગે ગામના.
હે, એવું લાગે છે.
હોય હોય, હેડો જાવું છે.
એ છોકરા એ તો મને પેલા એ વખત બોલી ગયા પોતી પાછા.
હા, તો હવે ધોકા લઈને જવું છે.
હે આપણે જતા હેડ એમને.
હવે આ ભાઈ ધોકા પડે, મારે લઈ લેવું, સોડવી જ પડી છે આજ તો ઓલાને.
હા, એમને કાળુબા ઓલે ફેરે મને ખેતરી ગયા હતા. આ ફેરે મને દાવા છે તાર.
હે સરવણ, તું ઘરી પાહો તા?
હા, તેમ છે કે આપણે ગામમાં નહીં જવાનું?
એટલે આ મને 100% વિશ્વાસ છે, એ દીનો ઘરે જઈને બધાને લઈને આવશે તો તાર કાકો પાસે ખેતરમાં એકલા છે, બબાલ કરીને તાર કાકા લગાડશે.
હા હા, અલ્યા હોય મારે પાછું જવું પડે.
તું ઘરે જા.
તાર તમે ગામમાં તો હું તો હાર લ્યો.
હા, હું એ ગામમાં જાઉં. હા સારું, મારે આજ તો ગામમાં નહીં જાઉં, ચમકી અરે ખેતરમાં 100% વઢશે, મને વિશ્વાસ છે.
હા
હું બેઠો બેઠો જોઈશ.
કાકા,
એટલે ચમ તો ગામમાં જતો ને? હે, ચમ શું હતું પાછો આવતો રહ્યો?
પાછો આવતો રહ્યો. એટલે આ થોડો કમથો ઝઘડો થઈ ગયો.
ઝઘડો થઈ ગયો એમ?
ઓય એટલે ઉલ્યા ના રહ્યા એટલે દીનો ની ને અમીરબાઈ ના રે.
ચમ ચોકન હોય.
ઈ એટલે દીનો આવતો તો મારે મારો બો.
હા.
અને એકણીઓ હતું બોલે.
હા.
મેં બે ઠઠાઈ કરી તો.
ઓહો હો હો, ત્યાં ઠઠાઈ છે ને? તને જ નથી ઠઠાઈ ની યાણી.
હોવે. ના ના, મન ઠઠાવે.
લે રે, હવે થઈ ગયા છે મારા બેટા. પેલા એક વાર આવીને આપણને મારી ગયા તા, ખબર છે?
હોવે.
અરે હવે થઈ ગયા છે. આ એને કાકા કરવો પડશે આપણે.
વાત હાચી.
હા, અરે ચમ હોલ્યા ભાળી ગયા છે આપણને લે. એટલે ફેરે ને ફેરે ચમ અરે આવું કરે છે એમ? ઓલે ફેરે આપણને મારા બેટા મારી ગયા તા, તો વળી પાછા વળી યાણે ને યાણે શું લે ઊભું કર્યું છે એમ કેવું
હા. એટલે આવતા ના હોત દઈશ.
છે. હે, આવતા તો હોય તો હલે ફેરે તો છોડવા નથી એને.
હાલવું છે એટલે તો.
હલે ફેરે તો હાલવું જ છે. ઓલે ફેરે એવી થઈ ગયા છે. અરે બીજું કાંઈ નથી, હોલ્યા ભળી ગયા છે આપણે.
મારા બેટા એમ ને એમ.
હા, આવે રે તો હમણાં આવતો રે, ઉતવાલ ના કરીશ.
કાકા, ઓલે તો બાપ બેટો બે આવે. હોવે. એટલે આ મારા તો
ના ના, ઉતવાલ ના કરીશ. ઈ રે શું કરે છે એકદમ શાંતિ રાખ.
હે લે.
એ શું છે?
હે, આ આને માર્યો તો એટલે છોકરા માર્યો આને?
હા,
મને બે ધોળ છોડી ગયો તમારો છોકરો.
ચમાલે આડ્યો તો.
હે,
એટલે હું છોડી જ છે.
એટલે પણ મોઢામાં, હે, એટલે પણ છોકરાને એકલા ભાળીને તમે કેમ આમ બધા વહે છે તો?
હે, કેમ ફોડે? એ એ આવું ના ફોડા ફોડા તો મિલ જશે કઈ.
હા, એટલે પણ આ તો લે નાટક કરેલો છે, આમ તો હોજો છે.
મેં તને ફોરું ફોરું કીધું છોડવાનું.
એટલે ઊભો કરો, ઊભો તમે.
એટલે ચમ પડ્યા છો? ઊભો થા. એટલે ઊભો થા, ઊભો થા. શું થયું તું?
યાર હવે રડે છે, હકરા આયા હતા.
એટલે શું સકર આયા હતા?
ઈ થોડે
લાગે ઝઘડો જામી ગયો છે. રેડી વટવા ગયો વટવા. ઓલે ફેર ઝઘડા મારા બેટે મને બે ત્રણ તાણી હતી. વઢો તમે તાર વઢો, હું જોઉં.
એ
બળતી હતી.
એટલે પણ શું છે? આમ આમ ઘડેક માફ તો કરો.
એ એ હા,
શું છે આમ તમે આમ ચમ આમ વહે છે તો?
તેમ આને ખૂબ માર્યો તે મારો છોકરાને ખૂબ માર્યો તો.
મારે મેં એકલો ભાઈ છોડી
એટલે આને
હે
મને.
જો જો ખગલો.
એ બોલે તો શું હાલતો નથી.
પકડો પકડો.
એટલે એ અને પેલા લાકડી અડી ગઈ. મારો બેટો તે હારે મરી ગયો ને તો 100% મારું જ નામ આવશે. કેમ કે દિનિયો મારા ભેગો હતો. આ કેસ થશે તો મારું જ નામ આવશે. અહીંયા તો આવાજે અહીંયા સમાધાન કરવા જી.
લા એ શું થયો? એ છોકરા, એટલે ઊભો થા. હે, ઊભો થા કે?
હે દાદા રે.
હા, ઈ તો ધોડી હેડ્યા બધા. આમ તો ચમ પડ્યો તો?
અલ્યા એ હું તો નાટક કરતો, મારા બેટા મને તો મારી નાખે રે.
હે,
ઓવે આવે
મારે બેટે આને
લે
એક થોડીક લાગી છે.
તો ખેલ બગાડ્યો છે નાટક કરી.
ચા લાજુ ચા અંદર નાટક કર્યો હતો ને તો ધડી હેડ્યા એમ કે તો છોકરો પછી ભાજીને પડ્યો હતો તો એમ તો એ ધડ્યા છે.
ઓય કોક લોહી નહીં આવ્યું તો
એટલે
મારા બેટા મારી લાખો હું ના પડ્યો ને
એટલે
આવા ગામનો દેવો છે નાટક કરાય
અલ્યા પૂરો કરી નાખે ખબર છે.
એટલે આ એને સમજાવો સમજાવો કાંઈક સમજાવો.
હા તું આમાં આમ
એક મોરલા વર્ષે આવું ના આવું કરી ગયા તારે હોય.
એવું એમ.
એટલે કાંઈક
થોડા આજ તો સમાધાન કરવો પડે. આ તમારે શું કાયમ કાયમ ઝઘડો સમાધાન?
તારા આવા ઝઘડા ના કરવાના હોય, આવું વઢવાનું હોય.
હવે આ તો કદાચ આ તો આણે નાટક કર્યું, હાથનું પચી જાય તો
હે કાકા
હડો હડો હડો, સમજાવો સમજાવો કાંઈક તો કીધા આમ ના ઝઘડા કરવાના હોય.
ગામમાં ગામમાં વિવાદ બેસી જાય પરો.
હડો.
હેડ.
હે લ્યા, તે કેવું સાડી તું?
હા, એટલે આ લાગે ઘોડા પર અડી ગઈ છે.
ના ના ગતું
હવે હલી એ નહીં કહેતો. હવે શું કરશો?
હવે આ પાછા નહીં આવે.
હે એટલે ઓલા શું કરશો તો ન કરવું હોય.
કાંઈ નહીં શું તો બેહને ક્યાં આયા?
હે હજુ આ તો આયા કીધું આયા.
લે હું આયા.
ધોકો લાવું હું ધોકો.
ના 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 ના, બેસ બેસ, રડવું નથી.
હે
બેસ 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 બેસ.
ત્રણે ત્રણ છે.
ભલે ભલે વાંધો નહીં. હે લ્યા, તેને થોડી તો કાલો આ તો
હા હવે આ તો ઘોડા જેવો ફરેલો છે. હજુ
એ આ બેઠા તો શું બેહો બેહો, એક તો ઝઘડા કર્યા છે ને પાછા કે બેહો બેહો.
હા બેહો બેહો. હે શું હતું?
હા અલ્યા છોકરો છોકરા મેટલમાં થોડુંક બગડી ગયો છે.
પણ શું બગડ્યું? થોડું છોકરા છોકરામાં આવું ના છોડાવે. આ તો સારું કેવાય, આ તો કઈ વધારે લાગ્યું નહીં.
હા
થોડું મરી જાય તો ખબર પડે, કાઢવું પડે તમને પાસે.
આ મેં મારો મરી ગયો છે.
આવડા મોટા થઈ થઈને વઢવા આવો, તમને
ના ના
હે
શરમ આવે છે લે?
ઝઘડો ના કરે એમ
એ વાત સાચી છે.
તારી તારી ઝઘડા કરવાય?
ના કરે. એટલે છોકરા પાણી લે.
હા દાદા
પાણી લેતો હો.
ઝઘડો તો કરાવો તો પણ મારા વઢ્યા ને
એ કાળુબા, હવે આ છે કે નહીં?
હા
આ બધું લાગ અટવામાં કશું દાણા નથી.
તો પણ તો લખાય મેં તો તમને સમજાવ્યા, તમે આઈ આવીને છોડવા મળ્યા એટલે આવું ના વઢો, છોકરા છોકરામાં
હા
ડાયરેક્ટ ના છોડાય.
આવું ના કરવાનું હોય તમારે.
વાત સાચી છે. આ તો છે કે નહીં? આ તો બધું હળગાઈ અમે વઢી પડ્યા કે ના વઢો જ બે.
પણ ના છોકરા છોકરા ઝઘડા ના વઢાય પડું.
વાત સાચી છે હો.
તને ખબર છે પેલા વઢ્યા હતા તારે 12 12 મહિના ગામ બાર રહ્યા હતા.
વઢ્યા તો બે. ના અમે બેન થોડુંક મારી બેન શું ટસલ હતી, પણ અમે બે સમજી ગયા પછી કીધું વઢું નથી.
ના તોય વઢ્યા તમે ખબર છે 12 12 મહિના ગામ બહાર રહ્યા હતા તમે.
વાત સાચી છે,
વઢ્યા પેલા એટલે આપણે વઢવાનું નથી આવતું, આપણે ક્યાં વઢવાનું આવે છે?
એટલે આવો ઝઘડો ના કરાવરાય.
ભયન ક્યાં વઢવાનું આવે છે કે
ગામમાં ગામમાં હળી મળીને રહેવાય.
વાત સાચી છે હો.
હજરત ને મને તમે ચાઈ ડખમ ભાડ્યો ઈ ફેર તમે બે સાપડી ગયા હતા ખબર છે ને?
ના વાત સાચી છે.
હોય
હજી બળે.
કાળુબા, આ દીકરી આપણે હવે બબલ લે કરા કરી.
એટલે પણ ત્યાં ના જ કરાય ને, બબલ ના કરાય ભૂડું.
એ કળબા અલ્યા અમીરબા પેલા છોકરાને સમજાવ તો મારા બેટો આમ હિપકાઈ નાડે હોય છે નહીં મળાવે પાછો તમે
હા ના ના, એ તો હું સમજાઈ લઈશ વાત.
હા એ ને એ હવે નહીં અડે.
હવે તને ના બોલે. રેડી?
હવે પાછું ક્યાં બરોબર.
અહીંયા હું વઢાવા આવ્યો તો પણ શું કરું, સમાધાન તો કરાવવું જ પડશે હવે. એવું થવા દે. રેડી લો એટલે સમાધાન કરો બોલો. આપડે ડખા કાયમ પાણી પાવા પરો અને આ ઝઘડા બગડા ના રખાય.
અલે થોડા. હા
ગામમાં ગામમાં હંપ રાખો.
લાવ પાણી પીઓ, લાવ.
વાત સાચી. લો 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 પીઓ.
શું કર્યું? સમાધાન કર્યું તો પાણી આલો.
ઓ બધું પટાઈ લાખ્યું.
આ ડખા ના કરવાના હોકા હોકા રેડે
પણ ભરત તમે હતા કે સોડી થી કોણ એને નથી સોડી?
એ પતી ગયો. હવે આખો દાડો વાત કરો તો ઉકળા ફેંદો એટલે ગાભ જ નીકળે.
પીવું ને પણ
શરૂઆત આણે કરી દે, આણે શરૂઆત આણે કરી હતી.
લા છોકરા છે ભૂલી જાય એવું છોકરાની વાદે ના
હવે કહી દો ના,
ઉકેડા ફેંદો ને તો ગાભ જ નીકળે.
રહેવાનું હોય ભૂડું.
એ વાત સાચી.
હા
કહી દો નામ ના લે મારું ના કે.
વાત ઉપર પત્રો મેલો પરો પતી જાય.
હા રેડ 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 રેડ.
રેડી રેડી હવે બધા વળતા ને.
આજથી કરીને ઝઘડા બીજા ના થવા દો હવે.
ના ના કરો.
હા
હોય
હા હા
હા રડ આપણે રડ.
હારો હેડો હવે, લો ઉભા થાઓ હેડો.
એ હા હવે કરો.
હે, કેમ ટોટા આડોરા? અડી ગઈ?
ના ના, કાંઈ અડ્યું નથી.
અડી જશે.
ના ના, આપણને અડતી છે, અહીંયા નથી આલ્યો છે.
હે, પણ હવે ઝઘડો તો ના કરશે હવે.
હાલો, આમ કોઈ બાકી નથી રાશી.